નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
કેશોદના કનૈયા ઓઈલ મીલમાં તૈયાર થતું કનૈયા સિંગતેલની લોકોમાં ભારે ડિમાન્ડ જોવા મળે છે. નંબર વન મગફળીમાંથી પિલાણ કરી અને ત્રિપલ ફિલ્ટર કર્યા બાદ તૈયાર થઈને સિંગતેલના ડબ્બામાં તેલ ભરવામાં આવે છે અને લોકોના આરોગ્યને ધ્યાનમાં રાખી ગુણવત્તાયુક્ત તેલ વન નંબર મગફળીનું પિલાણ કરી કનૈયા ઓઈલ મિલ દ્વારા તૈયાર થતું હોય છે. ત્યારે માત્ર સૌરાષ્ટ્ર કે સોરઠમાં નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં આજે લોકો સિંગતેલની ખરીદી કરતાં પહેલાં સોવાર વિચાર કરી અને ખાતરીવાળું સિંગતેલ એટલે કનૈયા સિંગતેલની ખરીદી કરી રહ્યા છે. ત્યારે આ બાબતે અમારા રિપોર્ટર પ્રકાશ દવેએ કનૈયા ઓઈલ મિલમાં કઈ રીતે પ્રોસેસ કરીને શુદ્ધ સિંગતેલ તૈયાર કરવામાં આવી રહ્યું છે તેની જાણકારી માટે આજે કનૈયા ઓઈલ મિલની મુલાકાત લીધી હતી અને લોકો કનૈયા સિંગતેલનો આગ્રહ શું કામે રાખે છે તે બાબતે આ મિલના સંચાલક શ્રી ધીરુભાઈ કોટડિયા સાથે ખાસ વાતચીત કરી હતી. ત્યારે જોઈએ તેઓ આ બાબતે શું કહી રહ્યા છે તે સાંભળીએ તેમના શબ્દોમાં. રિપોર્ટર પ્રકાશ દવે, કેશોદ.
ધીરુભાઈ, ખાસ કરીને સૌરાષ્ટ્ર, સોરઠ કે એટલા માત્રામાં નહીં પણ આખા ગુજરાતમાં કનૈયા ઓઇલ મિલમાં તૈયાર થતું સિંગ તેલની બ્રાન્ડની અલગ ઓળખ છે, તો આપની આ વર્ષોની ઓળખ અંગે આપ શું કહી રહ્યા છો? શા માટે લોકો આગ્રહ રાખે છે કનૈયા સિંગ તેલનો?
પ્રકાશભાઈ, અમે અમારી મિલમાં પ્યોર જીવીસમાંથી સિંગતેલ બનાવીએ છીએ. અમે બીટી મગફળી નથી પીલતા, ડેમેજવાળી મગફળી નથી પીલતા અને લોકો બીજા બધા ડબલ ફિલ્ટર કરે છે, અમે ટ્રિપલ ફિલ્ટર કરીને માલ આપીએ છીએ. એટલે અમારી ક્વોલિટી બધા કરતાં સારી નીકળે છે, એટલે લોકો અમારી ચાહના વધારે રાખે છે.
વર્ષોથી આજે કનૈયા ઓઇલ મિલની એક અલગ નામ છે કે તમારી નામને પ્રતિષ્ઠાને લઈને લોકો છે સિંગતેલ વર્ષનું જ્યારે બારે માસ માટે સિંગતેલ લેવાનો જ્યારે સમય આવતો હોય છે ત્યારે સિંગતેલ લેવા માટે તમારા ઓઇલ મિલે આવતા હોય છે. આ માટે બારે માસ સિંગતેલમાં કોઈ એમને બગાડ કે કંઈ અન્ય જોવા નથી મળતું, એનું કારણ શું?
ખાસ કરીને અથાણાની સિઝનમાં અમારું તેલ વધારે વપરાય છે. એનું મેન કારણ એ છે કે એની સુગંધ અને ક્વોલિટી, લોકો અમારા અથાણામાં અમારું તેલ વાપરવાનો ખૂબ આગ્રહ રાખે છે, જેથી કરીને 12 મહિના એનું અથાણું બગડતું નથી અને પૂરેપૂરું એની સુગંધ અને સ્વાદિષ્ટ બે જળવાઈ રહે છે.
ખાસ કરીને નવી મગફળી શરૂઆત થતી હોય છે ને એ ગાળા દરમિયાન ડિસેમ્બર જાન્યુઆરીમાં લોકો છે એકસાથે વર્ષદીનું સિંગતેલ પણ લેવાનો આગ્રહ રાખતા હોય છે. સિંગતેલનું પિલાણ તો સૌરાષ્ટ્રમાં ઘણી જગ્યાએ થતું હોય છે, ઓઇલ મિલોમાં એમની પણ એ સિંગતેલ બહાર પાડતા હોય છે, પણ કનૈયાનો શું કામ આગ્રહ એ વિશે મારે જાણવું છે.
કનૈયામાં અમારા સિંગતેલમાં અમે ટ્રિપલ ફિલ્ટર કરીએ છીએ, પ્યોર જીવીસ મગફળીનું તેલ આપીએ છીએ, એટલે લોકો 12 મહિનાનો સિંગતેલ ભરવું હોય ત્યારે ખાસ અમારો આગ્રહ રાખે છે.
ઘણીવાર ધીરુભાઈ, એવું પણ સિંગતેલમાં મને જોવા મળ્યું છે ઘણી જગ્યાએ કે સિંગતેલનો ડબ્બો હોય છે તો નીચે જ્યારે ઘણીવાર આવતું હોય છે ત્યારે એમના થોડો ઘણો એવો આપણને એવું જોવા મળતું હોય છે કે મેલું હોય તેલ એવું દેખાતું હોય, તો આ પાછળનું કારણ પણ શું હોય છે?
એ ફિલ્ટરનું કારણ હોય છે. ફિલ્ટર ડબલ ફિલ્ટરમાં આ પ્રોબ્લેમ આવતો હોય છે, પણ ટ્રિપલ ફિલ્ટરમાં આ પ્રોબ્લેમ પણ નથી આવતો. અમે ત્રણ ફિલ્ટર જ કરીએ છીએ, એટલે અમારામાં તો આ પ્રશ્ન ક્યારેય આવતો નથી.
જી, આપણે કનૈયા ઓઇલ મિલના સંચાલક ધીરુભાઈ હારે આપણે વાત કરી સીધી ને એમને એવું કીધું છે કે લોકો શા માટે કનૈયા સિંગતેલનો આગ્રહ રાખે છે. વર્ષથી માટે જ્યારે સિંગતેલ લેવાનું હોય છે ત્યારે ડિસેમ્બરમાં તેમની સિઝન હોય છે અને સિંગતેલ લોકો એકસાથે ખરીદી કરતા હોય છે, ત્યારે સૌરાષ્ટ્રભરમાં નહીં માત્ર ગુજરાત આખામાં કનૈયા સિંગતેલને પોતાની બ્રાન્ડની એક આખી ઓળખ ઊભી કરી છે અને આપણે ધીરુભાઈ કોટડિયા સાથે આગળ વાતચીત કરી છે અને એમને એની ગુણવત્તા બાબતે આપણને જણાવ્યું છે. પ્રકાશ.